શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે હું તમારી સમક્ષ લઈને આવી છું માગશર મહિનામાં આવતી સુદ પક્ષની એકાદશી એટલે કે મોક્ષદા એકાદશીની કથા અને વાર્તા. પૂર્વે અતિ રમણીય એવા ગોકુળનગરમાં વૈખાસન નામનો પ્રજાપ્રેમી રાજા હતો. તેની પ્રજા ખૂબ જ સુખી હતી. તેના રાજ્યમાં ચારેય દેવોની આરાધના કરનાર ઉત્તમ બ્રાહ્મણો વસતા હતા. એક રાતના વૈખાસન રાજાને સ્વપ્ન આવ્યું. તેમાં તેણે પોતાના પિતાને નીચ ગતિએ ગયેલા નરકમાં રીબાતા જોયા અને તેનું સ્વપ્ન તૂટી ગયું. બીજે દિવસે તેણે રાજસભામાં વિદ્વાન બ્રાહ્મણોને આ સ્વપ્નની વાત સંભળાવી અને કહ્યું કે નરકમાં સડતા મારા પિતાએ મને કહ્યું છે કે હે પુત્ર, તું ગમે તે પ્રકારે મને આ નરક યાતનામાંથી છોડાવ. અને સ્વપ્ન પૂરું થયા પછી મારું હૃદય ખૂબ જ આકુળ વ્યાકુળ બની ગયું છે. આ સમૃદ્ધ રાજ્ય મને ઉજ્જડ વન જેવું લાગે છે. રથ, પાલખી અને હાથી ઘોડા મને દીઠાએ ગમતા નથી. વિશાળ ધન ભંડાર, મારી પત્નીઓ અને પુત્ર પૌત્રીઓ જોઈને પણ મને સુખ મળતું નથી. હવે મારે શું કરવું અને મારે ક્યાં જવું? તમે સૌ વિદ્વાનો તપ, દાન, વ્રત કે અન્ય એવું કોઈ ઉત્તમ સાધન મને બતાવો કે જેનાથી મારા પિતાનો ઉદ્ધાર થાય. રાજાની વ્યથા જોઈને બ્રાહ્મણોએ કહ્યું કે હે રાજન, ત્રણેય કાળના જાણનાર પર્વત ઋષિનો આશ્રમ નજીકમાં જ છે. આપણે તેમની પાસે જઈ અને સ્વપ્નનું વૃત્તાંત કહીએ તો તેઓ આપને યોગ્ય માર્ગદર્શન જરૂરથી આપશે. વૈખાસન રાજા જરાય વિલંબ ન કરતા પર્વત મુનિ પાસે ગયા અને તેમના ચરણોમાં પ્રણામ કરીને તેમના સન્મુખ હાથ જોડીને બેસી ગયા. અને પર્વત ઋષિએ રાજાને કુશળતા પૂછી અને તે રાજાએ તેમના ક્ષેમ કુશળ પૂછી અને કહ્યું કે હે મહર્ષિ, આપની દયાથી રાજ્ય અને પરિવારમાં કુશળતા પ્રવર્તે છે, પરંતુ એક બાબતથી મને બહુ જ અચંબો થાય છે. આપ તો સર્વના મનની અને ત્રિકાળ કાળની હકીકત જાણો છો, તો મારી મૂંઝવણનું યોગ્ય સાધન બતાવો. પર્વત ઋષિએ તુરત જ આંખો બંધ કરીને રાજાની મૂંઝવણનું સર્વ વૃત્તાંત યોગ સિદ્ધિથી જાણી લઈ અને પછી કહ્યું કે હે રાજન, યોગ બળથી મને તમારા પિતાના દુષ્કૃત્યોની જાણ થઈ ગઈ છે. તમારા પિતાએ પૂર્વજન્મમાં વિષયાસક્ત થઈ અને બે રાણીમાંથી એકના દ્વેષને લીધે બીજીના ઋતુકાળનો નાશ કર્યો હતો. શોક્યના કહેવાથી બીજી સ્ત્રીઓને ઋતુદાનની માંગણી કરવા છતાંય આપ્યું ન હતું. આ પાપના ફળરૂપે તમારા પિતાને નરકમાં જઈ અને યાતના ભોગવવી પડે છે. રાજા કહે કે તેઓ પોતાની ભૂલને ભોગ બન્યા છે. હવે મારા પિતાનું ઉદ્ધારનું કોઈ મને સાધન બતાવો જેથી તેઓ મોક્ષ થાય. મહર્ષિ ઋષિ બોલ્યા કે હે રાજન, તમે માગસર માસની સુદ પક્ષની એકાદશીના દિવસે વ્રત ઉપવાસ કરીને તેના પુણ્યનું ફળ તમારા પિતાને અર્પણ કરો અને આ મોક્ષદા એકાદશીનું વ્રત ઉપવાસ સહિત કરવાથી તમારા પિતા નિઃસંદેશ મોક્ષ પ્રવર્તશે. પર્વત ઋષિના આવા વચનો સાંભળી અને રાજા તરત જ વંદન કરી અને તુરત જ પોતાના મહેલે ગયા અને પરિવાર સહિત મોક્ષદા એકાદશીના વ્રતનો સંકલ્પ કર્યો. અને જ્યારે માગસર માસ બેઠો ત્યારે સુદ એકાદશીના દિવસે રાજાએ વ્રત લઈ અને ઉપવાસ કર્યો અને તે વ્રતનું ઉપવાસનું ફળ રાજાએ પોતાના પિતાને અર્પણ કર્યું. વૈખાસન રાજાના આ પુણ્યના પ્રભાવથી તેમના પિતાનો નરક યાતનામાંથી છુટકારો થયો અને મોક્ષની પ્રાપ્તિ થઈ. તેણે સ્વર્ગમાં જતી વખતે પોતાના પુત્ર વૈખાસન અને કહ્યું કે હે પુત્ર, તે મારો ઉદ્ધાર કર્યો છે, તારું કલ્યાણ થાજો. જેમ પક્ષીઓમાં ગરુડ શ્રેષ્ઠ છે તેમ એકાદશીમાં આ મોક્ષદા એકાદશી શ્રેષ્ઠ એટલા માટે છે કે તે મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. જે આ વ્રત કરે છે તેના સર્વ પાપનો ક્ષય થતાં તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ મોક્ષદા એકાદશી ચિંતામણી સમાન ઈચ્છિત ફળ આપનારી છે. તો મિત્રો, આજની આ મોક્ષદા એકાદશીની કથાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી કથા અને વાર્તા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.